ખેડૂત મિત્રો, હું આજે તમને પંચરોજકામ અનેક પ્રકારના થાય, એમાં પંચરોજકામમાં ચતુર્સીમા અંગેના પંચરોજકામની માહિતી આપીશ. જરૂર નથી કે કોઈ એક વિષય માટે જ એ કામમાં આવે, દરેક વિષય માટે અલગ અલગ પ્રકારના પંચરોજકામ અને ચતુર્દિશાના રોજકામ થાય. ચાલો એક આપણે ચતુર્દિશાના પંચરોજકામનો નમૂનો સમજીએ કે આ છે ચતુર્દિશા અંગેનું પંચરોજકામ. દેખાય છે આ પંચરોજકામ લખેલું છે અને આ જે છે એની ચતુર્થ દિશા આપેલી છે. ચારે ચાર દિશામાં શું છે? સાક્ષીઓ સાથેનું વર્ણન છે. આપણે અત્યારે આખું બનાવવું નથી, ડ્રાફ્ટિંગ તો એ તલાટી બનાવી દે, ખાલી તમને ખબર પડે આ ચતુર્સીમાનું રોજકામ શેના માટે થઈ છે. તો કે જ્યારે જમીન આપવામાં આવી હોય તે સદરુ સ્થિતિની અંદર તમારે કોઈ પણ જગ્યાએ એના દાખલાની જરૂર હોય તો આ કાયમી દાખલો તમને મળી જાય કે ચતુર્સીમાનો આ દાખલો છે. દસ્તાવેજ કરેલો હોય તો તમારી ચતુર્સીમામાં લખેલી હોય, પરંતુ દસ્તાવેજ કરાવતા પહેલા ચતુર્સીમા કઢાવી લેવી જોઈએ. અથવા તમારી પાસે દસ્તાવેજ નથી, બાપ દાદાની હાલી આવે છે અને તમને પીજીવીસીએલ વાળા ચતુર્સીમા માગે છે અથવા તેવા કોઈ પણ કામે માંગતા હોય તો ચતુર્સીમાનો દાખલો અગત્યની વસ્તુ છે. ચતુર્સીમાનો દાખલો ખરેખર તો તમે રોજ જો માપણી કરાવી ને દિશા માપણી, તો એમાં આ પ્રમાણેની ચતુર્સીમા તમે બતાવેલી હોય. ચતુર્સીમા સાચી હોવી જોઈએ, સ્થળ ઉપર જઈને ચતુર્સીમા મેળવવી જોઈએ કે ખરેખર ઉત્તરે ગાડા માર્ગ બતાવેલો છે, દક્ષિણે ખરાબો છે તો છે, ખરાબા પછી ડામર રોડ બતાવ્યો છે કે હોંકરી બતાવી છે પાણીની કે પાણીનો વહેણ બતાવ્યું તો છે, આ બાજુ બિનખેતી થઈ ગયેલી જમીન છે કે ખેતી થઈ ગયેલી જમીન છે, એનો સર્વે નંબર શું છે, વ્યક્તિનું નામ ના હોવું જોઈએ, ખરેખર મિલકતનો સર્વે નંબર હોવો જોઈએ. વ્યક્તિનું નામ હોય તો તારીખ સાથે જોવાનું કે આ તારીખ કઈ તારીખનો સર્વે નંબર છે, તો કે આ તારીખ આ તારીખે, ઈ તારીખે હયાત સર્વે નંબર જ્યાં હોય એની મૂળ આગલી નોંધમાં જાઓ અને એ તારીખમાં એ માલિકનું નામ લખેલું તો આના આધારે તમને સર્વે નંબરની ખબર પડે, એ લાંબી કસરત કરવી પડે. તો આ થયો ચતુર્થ સીમા. આ જુઓ હમણાંનું જ છે બે હજાર ચોવીસનું, હા, એટલે એવું જરૂર નથી કે જૂનું જ હોય એમ, તમે નવું પણ રોજકામ કરાવી અને નવી ચતુર્સીમા કરી શકો, કારણ કે જ્યારે જ્યારે કટકા થાય એટલે ચતુર્સીમા બદલતી રહે. તમે જ્યારે કેજીપી નથી કરાવ્યું તો એ બદલતું રહેવાનું, કેજીપી કરાવ્યા પછી તમારી પાસે ચતુર્સીમા ક્યાં રહે? તો ચતુર્સીમા તમારે કરાવી લેવી જોઈએ. આ એક હેતુની ચતુર્સીમા હતી. હવે બીજા હેતુની ચતુર્સીમા બતાવું છું કે માનો કે તમે બિનખેતી કરાવો છો તો પણ તમારે આ ચતુર્સીમાની જરૂર પડશે. અરે ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવવા માટે પણ જરૂર પડે. દેખાય છે અહીંયા ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર મેળવવા માટેનું પંચરોજ કામ, સ્થળ સ્થિતિ અને રોજકામ. તો આવા અનેક વિષય બાબતે થઈ અને તમારે જરૂર પડે. અહીંયા પણ જુઓ કે એ જે છે એ ચતુર્સીમા છે અને આ મલ્ટીપર્પઝ છે, એટલે કે આની અંદર વાવેતર અંગેની નોંધ હોય અને મકાન બકાન બાંધકામ છે કે નહીં એ અંગેની નોંધ હોય. બતાવું તમને, અનધિકૃત બાંધકામ છે કે નહીં એ અંગેની નોંધ હોય. તો અનેક હેતુથી પંચરોજ કામ થાય. જરૂર નથી કે પંચરોજ કામ જે છે એ માત્ર ચતુર્સીમા માટે જ થાય. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.